જામનગરના એસપી પ્રેમસુખ ડેલુ પણ મતગણતરી સેન્ટર પર પહોંચ્યા હતા. ગામડેથી ઉમેદવારો અને તેના ટેકેદારો, સમર્થકો માટે ઉમટ્યા હતા, જ્યારે ટ્રાફિક વ્યવસ્થા જાળવવા માટે પોલીસને ખડે પગે તૈનાત કરવામાં આવી હતી. વિજય સરઘસ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે દિશામાં પોલીસનો બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. ગ્રામ્ય પંથકમાં કાયદો અને વ્યવસ્થા અકબંધ રહે તે માટે પણ પોલીસનું સતત મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. એલસીબી, એસઓજી પોલીસ દ્વારા ગામોમાં ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું.
શહેર में આજ અલગ અલગ તાલુકાઓમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, ચૂંટણી અને પેટા ચૂંટણી, આની આજ મતગણતરી ચાલુ છે. જામનગર જિલ્લામાં ટોટલ છ તાલુકામાં એકસો અને સત્યાસી જે ગ્રામ પંચાયતની ચૂંટણી અને પેટા ચૂંટણી હતી, આની મતગણતરી અત્યારે ચાલુ છે અને દરેક જગ્યાએ સરસ રીતે પોલીસનો બંદોબસ્ત ચાલુ છે. અને જે દરેક સેન્ટર છે, આને બહાર ગામડાઓથી ઘણા બધા લોકો આવેલ છે અને કોઈ પણ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને કોઈ પણ જગ્યા જે રેલી, સરઘસ જે પણ હોય, આની તુરંત પરમિશન મળે અને આને શાંતિપૂર્ણ રીતે પૂરા થાય એટલા માટે દરેક જગ્યા સરસ રીતે બંદોબસ્ત ગોઠવવામાં ગોઠવવામાં આવેલ છે. અને જામનગર શહેરમાં અત્યારે ડીકેવી સ્કૂલમાં ટોટલ ફોર્ટી નાઇન જે ગ્રામ પંચાયત છે, આની મતગણતરી અત્યારે ચાલુ છે. અત્યાર સુધી દસ ગ્રામ પંચાયતની જે મત મતગણના જે છે આ પૂરી થઈ ગઈ છે અને અમારા દરેક જે અલગ અલગ ગામડાઓ છે ત્યાં શાંતિપૂર્ણ રીતે ચુનાવ થયા પછી, અત્યારે મતગણતરી પછી જે જે ઉમેદવાર ચુનાવ જીતી ગયા છે અને જે હારી ગયા છે, એ શાંતિપૂર્ણ રીતે આખો ચુનાવ પૂરો થાય એટલા માટે દરેક ગામડાઓમાં અમારી પેટ્રોલિંગ પણ ચાલુ છે અને અમારી એલસીબી, એસઓજીની અને ક્યુઆરટીની અલગ અલગ ટીમો પણ અલગ અલગ ગામડાઓમાં અલગ અલગ રૂટમાં મૂકેલી છે. કોઈ પણ જગ્યા કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય એટલા માટે પૂરતો પોલીસનો બંદોબસ્ત છે.